મહુડી ઝાલોદ ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ સીડીએચઓ શ્રી ડોક્ટર ઉદય ટીલાવર સાહેબ, ટીએચઓ શ્રી ડોક્ટર તુષાર ભાભોર સાહેબ તેમજ પીએચસી મેડિકલ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ મહુડી ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન યોજાયું, જેમાં ઝાલોદ આરોગ્ય વિભાગ દ્વારા મફત આરોગ્ય શિબિર અને તપાસ, આયુષ્માન કાર્ડ બનાવવા સાથે ટીબીની તપાસ તેમજ સિકલ સેલ રોગની તપાસ કરવામાં આવેલ. આજના અભિયાનમાં માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ, શ્રી મુકેશભાઈ ડામોર સાહેબ હાજર રહ્યા અને તેમના હસ્તકે સિત્તેર વર્ષ ઉપરના લાભાર્થીઓને વયવંદના યોજના લાભ અપાયો. આ કાર્યક્રમની શરૂઆત આદિવાસી પરંપરાગત વાજિંદ્ર ઢોલ વગાડી આદિવાસી નૃત્ય દ્વારા મુખ્ય મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અને આરોગ્યલક્ષી સેવાને લાભ આપવામાં આવેલ. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.